બીએપીએસ શ્રી સ્વામિનારાયણ મંદિર અટલાદરા ખાતે 600 બાળ તારલાઓએ પ્રગટ બ્રહ્મ સ્વરૂપ મહંત સ્વામી મહારાજ દ્વારા રચાયેલ સત્સંગ દીક્ષા ગ્રંથનું સમૂહગાન કર્યું હતું. ભગવાન સ્વામિનારાયણના 244માં પ્રાગટ્ય દિનની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે અટલાદરા શ્રી સ્વામિનારાયણ મંદિરમાં બ્રહ્મ મુહૂર્તમાં સંસ્થાની બાળ પ્રવૃત્તિના 350 બાળકો તથા 250 બાલિકાઓ મળી કુલ 600 બાળ તારલાઓએ પ્રગટ બ્રહ્મ સ્વરૂપ મહંત સ્વામી મહારાજ દ્વારા રચાયેલ સત્સંગ દીક્ષા ગ્રંથ, કે જેમાં 315 સંસ્કૃત શ્લોકો સમાવિષ્ટ છે, તેનું સમૂહમાં ગાન કર્યું હતું અને પ્રાચીન સમયથી ગુરુકુળ પરંપરાની અનુભૂતિ કરાવી હતી. ત્યારબાદ બાળકોને શ્લોક નંબર જણાવતા તે શ્લોકનું પઠન કરી શકનાર બાળકને સંતોએ પુરસ્કૃત કર્યા હતા.
સ્ફુટમ તેષુ માયા પરો નિત્યમક્ષરપુરુષોત્તમૌ. એકશ્ચૈવાપि સિદ્ધાન્ત એવં નઃ એકતા સદા. સિદ્ધાન્तं સુવિજાનીયાદક્ષરપુરુષોત્તમम्. प्रतिदिनं सायं सर्वैः सत्सङ्गिभिर्जनैः आरातिथ्यं विधातव्यं संस्कृति।
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.